ભારત આઝાદ થયું બહુ સાંભળવા જેવી વાત કરું છું આઈથી બચુબા વર્ષો પહેલા વાત કરતા નામદે બાપુ ભારત આઝાદી મળી અંગ્રેજો ની ભારત આઝાદ થઈ ગયું પહેલા વેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ ભારતના પહેલા વેલા રાષ્ટ્રપતિ એટલે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ ભારત આઝાદ થઈ ગયું લોકશાહી આ દેશમાં આવી ગઈ પછી રમજુ બાપુ એને બે મહારાજા નું સન્માન ગોઠવું બે મહારાજા એમાં એક મહારાજા જયપુર હરેન્દ્રભાઈ માનસિંહજી મહારાજા અને બીજા મહારાજા મેવાડના ભગવતસિંહજી સર ભગવતસિંહ આ બે મહારાજા નું સન્માન કરું તો ક્યારે કરું બે મહારાજા નું સન્માન કરવા માટે દિલ્હીમાં આવી લાલ જાજબુ પથરાઈ ગયું આ બાજુ બધા ભેળા થઈ ગયા છે વડાપ્રધાન ઉભા હોય જેની રાહે રાષ્ટ્રપતિ જેની રાહ માં ઉભા હોય એ સન્માન જેવું તેવું થોડું હોય બે રાજા મહારાજાઓ તૈયાર થઈ અને જે લાલ જાત પાથરી હતી એના ઉપર હવે શું કામ સન્માન હતું આજે બે મહારાજા હાલતા હાલતા

હાચા બોલો માણ હાતો અરેંદ્ર ભાઈ ઈ કે તમે બહુ મને લખવાનું કેતા હોય કવિતા લખો દોહો લખો છંદ લખો અન તમારે સાંભળવું જોઈએ તો હવે સાંભળી લેજો કાન ઉગાડા રાખીને ખુલ્લા રાખી કે માન પતો જો મિલે હો તો તો ખપ જાવત આખી ખુરશાન અ ભગવસી અ જયપુર મહારાજા માનસીજી તમે બે યાદ લાલ જાજમુ પાથરી સે દિલ્હીના પટાંગણમાં તમે જાવ છો આમાં

તો ખપજાવે થાકી ખુરસાન તો કોઈની તેવડ નથી કે હિન્દુસ્તાનમાં આવીને આપણા કોઈ મંદિરો તોડી જાય આપણી ધર્મના થાપલા કોઈ હલબલાવી જાય માન પતો જો મિલે હોત તો ખપજાવે થાકી ખુરસાન અબે માન અબે ભગવા મિલ્યો તો શું નપો શું આણ

તમારે માટે સરવૈયા હોય રાય હોય આ રા વંશે બાપુ એ હજી આજ પણ હળાહ કળિયુગમાં હરેન્દ્રભાઈ વર્ષો વીતી ગયા સાહેબ રાજપૂત ઋણ નો ચૂકે કોઈ ઋણ તો નું માથે રહી જાય અને મરત માણા હોય ખાનદાન માણા હોય તો સેલા શ્વાસ ઉંદી એનું ઋણ યાદ રાખે મારા કરવાનું છે મારે કરવાનું છે એનો દાખલો આામડીકા આશ્રમ છે આ રમજુ બાપુ એનો દાખલો છે મોટા હાગાણા શું કામ સાંભળજો એને યાદ છે કે વર્ષો પહેલા જેદી રા ને બચાવવા માટે દળકટકો જ્યારે એને મારવા માટે ઉતર્યા જુનાગઢ ની હાલ છેલી અને તેદી એટલું કીધું તું રા રાખીને વાત તો કરજો તેદી ઓરડામાંથી અવાજ નીકળ્યો તો

તો આયર કહી દેજો કે માં ઉપાધી ન કરે રા રાખીને વાત કરવાનું છે આ બધા રાજ અત્યારે છે પંચતો છે બધા પણ હવે સાંભળજો બાપુ ઉગા ને આપી દીધો ઉગાને કાપી નાખ્યો પાપડનો પડદો ભીનો થવા ન દીધો પછી ભલે ખાવું હોય થઈ જાય આ વાતને તમે જાણો છો હું જાણો છું કે દય કલાકારો કરતા હોય છે આ માધ્યમ થી આ વાતને તો બાપુ વર્ષો વીતી ગયા તમે જાણો છો હું જાણું છું વર્ષો વીતી ગયા અંબિકા આશ્રમની જયારે સ્થાપના થઈ ત્યારે બાપુ એ આત્મા માળાનો બેરખો લીધો ભજન કરવું છે ભૂખ્યાને જમાડવા છે આવું નીમ લીધું અને એમાં એક ગૌશાળા કે મારે ગૌશાળા કરવી છે ગાયુની સેવા થાય જેમ મૈના કોર માતાજી નું સપનું હતું કે ગૌશાળા કરવી છે મારે ગૌશાળાના પાયા ખોદ્યા તો ધારે તો બધું નામ ન રાખી શકે હુકુમત એમની છે સાથુ છે સમ છે બધાએ ભણા કહ્યા તો રાખે ય જેમને મજા આવે નામકરણ વિધિ કરી શકે પણ તે દી આ માણસને વિચાર આવ્યો

અને જે ગૌશાળાના પાયા ખોદાણા હંગાણામાં તેથી ગૌશાળાનું નામ આપ્યું દેવાજ બોદર ગૌશાળા કોઈ આહીરોય નહોતું કેવરાયું ને કે બાપુ આ નામ નાખજો તમે બાપુ આમ કરજો તમે બાપુ આમ કરજો તમે એનું નામ આપ્યું દેવાજ બોદર કોઈ પૂછું બાપુને કે બાપુ તમે આ દેવાજ બોદર તો બાપુએ જવાબ આપ્યો કે આ એટલા માટે નામ આપ્યું કે વર્ષો પેલા જેથી જરૂર હતી અને ટાણુ હશે એ સમય હશે

પૈસાના પાવરમાં પાવર માં જીવાય ખબર ગરીબાઈ શું કહેવાય આ બસો રૂપિયા કોઈ મજૂરી કરવાળો મૂકી જાય તો બે લાખ બરોબર છે ગૌશાળામાં અને પાંચ હજાર કે પાંચ લાખ મૂકી જાય આ તકે એટલી બધી ઇન્ટરેસ્ટ નથી એ ભાજપ કોંગ્રેસ આપે એનું કામ કરતા હોય કરવા દો પણ ગૌશાળાના લાભાર્થે જેને પડકારો કરી અને દસ દસ લાખ રૂપિયા મોકલાવ્યા પરસોત્તમભાઈ સોલંકી સોલંકીને હજી એકવાર જોરદાર થાળીઓથી વધાવી લો પૈસા તો હોય કમાવ તમે કમાતા હોય પણ ધર્મના કામમાં કામ ટાણું આવે બાપુ વાપરવા ને તો જેના કાળજા હજર ના હોય એ કરી શકે બાકી બીજા થી થાય નહીં એ તેજુરી માં રાખે અને જીગ્નેશ દાદા કાયમ કે છે બાપુ કે જે પૈસા તમે વાપર્યા જે પૈસા તમે સારા કામમાં માં ધર્મ માં વાપર્યા એ જ પૈસા તમારા છે બાકી તમે પાંચ હજાર કરોડ ના માલિક હોય બે હજાર કરોડના ના માલિક હોય તમે ચોકીદાર છો તમારી તેવડ છોરી વાપરી શકો તમે

અને બે વેવાય સમજણ આવે ને તો જ હામા હામાં બે દીકરા દીકરી નો હક પણ કર્યું હોય પણ જા નહીં આશે ઈડ લગન બગાડે નક્કી કરજો આ એકચ્યુલી ફૂટ બરાબર નહોતું ને ઉતારો બરાબર નહોતો ને આમ નહોતું હવે તારા પગર ખાતો જો ડેડકા રાયતુ રેવા પગર ખા પહેર્યા છે ને પાછો એકચુલી નો દીકરો થા ફૂટ બરાબર નહોતું ઉતારો બરાબર નહોતો ને આમ બરાબર નહોતું ઢોલ બરાબર ન વાગ્યા ને તું ઉતારો દીકરો પણ ને ઢોલ વગાડી લેજે જાનૈયા મોટા ભાગે લગન બગાડે છે બાકી વેવાય તો સારા જ હોય છે એટલે તમે આવું ધર્મનું કામ જયારે માતાજી તમે કર્યું આટલી બધી મોટી સંખ્યામાં બધા ભેગા કર્યા આવું સારું આયોજન થાય ત્યારે એમાં ક્યાંક બે ખહુરિયા હોય એને બોલવા દેવાના આપણે આપણું સારું કામ કરે જવાનું આ બધા જ યુવાનો છે આમાં હોળી સમાજના યુવાનો હોય રાજપૂતો હોય બ્રાહ્મણો હોય જે પણ છે બધા છે જેને આમાં સહભાગી બન્યા ને આની નોંધ તો મારો દ્વારકા વાળો એક ની હજાર વાર લેવાનો છે સાહેબ કારણ કે આ ગાવડિયું છે ને એના સંતાન છે આ ગાવડિયું ઉપર જ્યારે કોઈ કતલ કરતા હોય અને એને બચાવવા માટેના જ્યારે પ્રયાસો થતા હોય ત્યારે દ્વારકા વાળો મુરલીધર મહારાજ રાજી હોય એમાં એ વાત યાદ રાખજો અને હું આવું તમે આવો ને બધું થઈ જાય એમ નહીં કારણ કે એને એના ઉપર મુરલીધર રાજી છે દ્વારકા વાળો એના ઉપર રાજી છે એ કામ તો એ ઉકેલવાનું છે હું તમે તો નિમિત્ત બની કે તમે આ પ્રોગ્રામમાં આવ્યા ડાયરામાં કલાકાર હતા એટલો ઘોળ છો બાપુ હૃદયથી કહું છું કે એ તો નિમિત્ત બનતા હોય કલાકાર કોઈ પણ હોય ગુજરાતના

કારણ તો હવે સાંભળજો આ વેમ કાઢવાની વાત કરું એટલે હવે સાંભળજો ભગત બાપુ બહુ જૂનું કવિ છે બહુ ઓછું ગાઉ છું પણ કેવો છે ભગવાન કવિ પ્રીતમ કેતા હમદદાર બધા સંતો બેઠા છે એટલે કોઠાની વાત કરું બાકી યુવાનો ને ગમે બધી વાત કરું છું પણ મધુસૂદન છે નામ હરિનું ભગવાન દ્વારકા વાળા નું નામ મધુસૂદન છે મધુસૂદન છે નામ હરિનું કોઈનો મધ નહીં રાખે કદાચ મને અભિમાન આવી જાય તો મારા ભરાઈ જાય

કરે કુંપાતલ કેહરી અને ભુજબળ પંજાયે ગા બાપુ ડેડકા માથે દા ખેલે ને આવજ ખીમરા ખીમરા નો દુહો છે કે ડેડકો માથા ભારે થઈ જાય અને ઠેકાણા મને મારવા ઓલો ડાલા માથો સહન કરતો હોય શું કામ સહન કરે ક્યાં બાધવું ક્યાં નો બાધવું ઈ ડાલા માથા ને ખબર હોય એમ નામ કોઈ ની સામે પંજા નો પસાડા યાર એટલે બધાય ને કહું છું આ જગદીશ દાભી વગાડે છે અમારો પ્રાગરાજ વગાડે છે ભાઈ રાહુલ છે મહેસ્તાન છે બધાને કહું છું એક જીવનમાં કોઈ દિવ જે પણ તમે સ્ટેજ ઉપર બેઠા છો પાંચસો ની નોટ હોય બે ની નોટ હોય આ નોટ કોઈ દિવસ કોઈ ચોરવી નહીં આ જર્મના પૈસા છે બધાને આખ બાપુ દસ વર્ષ પહેલા કીધું તેથી અમારું આવડું બજેટ નહીં નોટ નું આ ગોઠાની વાત કરું છું એક નોટ આવી કોઈ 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 આમાંથી લીધી તો સમજી લેજો તમારી પડતી ચાલુ થઈ જાય ન હોય તો કહી દેજો આયોજકને દસ હજાર વધારે આપી દેજો પંદર હજાર વધારે દઈ દીજો પચાસ હજાર વધારે આપી દેજો આટલા પૈસા થાય કહી દેજો ઠેકીન પણ જે દી તમારા પેટમાં પાપ જાગ્યું તે દી સમજી લેજો બાપુ તમારા વળતા દી છે કુદરત બધું જોવે છે કદાચ ગામને ખબર ન હોય નીચે બેહવાવાળા આકલા કરતો એને ખબર ન હોય અને હરવાણી હારી રાખજો કોઈ પાડોશી સુખી થાતો હોય કોઈ સારું વગાડતો હોય હારું ગાતો હોય તો એને પ્રોત્સાહન આપજો બાપુ આપણી જાગીર નથી આ આ ભાવના ત્યાં સુધી હશે ત્યાં સુધી દુનિયા બાપુ વળ ખાવા ખાવાની સુટી રાણો રાણાની રીતે છે હરવાણી અમને જીવાડી દેશે યાર

બાપુ બહુ બધા નાના માણસો કોઈ આગળ ઓડી નહીં કોઈ આગળ રેન્જરોવર નહીં તમે ડાયરો જોઈ લેજો કદાચ એવું લાગે કે વધારે બોલું છું અરેન્દ્રભાઈ કોઈ ઓડી વાળા નહીં કોઈ બીએમ વાળા નહીં કોઈ આગળ મર્સિડીસ નહીં કોઈ આગળ હારું હોંડા નહીં બાપુ એક માતાજી નું મંદિર બનાવેલું ભગવતી ખોડિયાર નું પણ ગરીબ માણસો હતા ભાવના હતી કે ડાયરો કરવો છે ભગવતી નો અને એમાં એ ભાવના હતી કે તમને લાવવા છે અને બાપુ ડાયરામાં માં જયારે ગયો ને ત્યારે મને ખબર હતી કે કોઈ રૂપિયાવાળા એટલા બધા ધનાઠી માણસો નથી આવ્યા કે મોટા મોટા બંગલા ને ગાડીઓ એવું એ તો પતરાના મકાન હતા પણ મને ગૌરવ થાય છે આજી વાત એટલા માટે હું જમાલપુર ખાડિયાના ડાયરાને યાદ કરું કે નાના નાના માણસો હતા સારું લુગડું અંગ ઉપર નહોતું પહેર્યું

બાજરો વાવો તો બાજરામાં તમે બાજરો લઈ શકો બંટી કેરા બીજ વાવીને કમોદ ક્યાંથી લણશે તમે વાવી એમ હૃદયથી કહું છું બહુ જાજુ નહીં કે એવા બી વાવો જીવનમાં આપણે એમ કેતા હોય કે ભીખ માંગતો હોય એમ એટલે આપણે એમ કેતા હોય રૂપિયા દેતા ન હોય આપણે ભયો જાય થી નીકળી જાય થી અને કોઈ કરોડોપતિ માણાને જોતા હોય તો આપણે એમ કે કેના ભાઈક તો જો આ તો અબજોપતિ માણસ છે ત્યારે ભગત બાપુનું મને કવિતા યાદ આવે કર્મ કરવા થકી ચોર સંતો બી કર્મ થી લક્ષ્મી કર્મ થી મોબાઈલમાં તમારા બેલેન્સ ખૂટી રહે એટલે વાત નો થાય દેવા ખવડ નો હોય તો ભલે કોઈ કલેક્ટર સાહેબ નો હોય તો આઈપીએસ અધિકારી નો હોય તો ભલે વાત નો થાય મોબાઈલ તમારે કેવું પડે બીજા થી કે ભાઈ મોબાઈલ રિચાર્જ કરાવો એક મોબાઈલમાં બેલેન્સ ખૂટ્યા વાત ન થતી હોય તો મારા તમારા જીવનના એવા કર્મો ને હારા બેલેન્સ બનાવજો જરૂર પડે તો ભગવાન એના ચરણો માં મને તમને લઈ લે કર્મ એવું કરજો અને નૈના કોર માતાજી ને રૂડું નથી લગાડતો એ જાણે છે હું જાણું છું આવ્યો છે કોઈ જાણે છે રૂડું લગાડવા નથી બોલતા પણ કર્મ બાંધે છે આ કર્મ ગયા જન્મ નું અતાણ તૈયારી કરે છે બધી આવતા જન્મ ની આ તૈયારી હાલે છે કે સારું કર્મ કરો સેવા ના કામ કરો કોઈના દુઃખ ટાળવાના કામ કરો તો ભગવાન રાજી થઈ જાય મારો રામ રાજી થઈ જાય તો ચોરાસી અવનીમાં ધક્કા મટી જાય જો મારો રામ રાજી થઈ જાય ને તો એના શરણમાં આ માળાયુના બેરકા બાપુ ફેરવા ને નગા લાખા બાપાના ગીત ગવાય છે વર્ષો પછી એને સારા કર્મો કર્યા છે એટલે ઠાકર થઈને પૂજાય છે અટાણે ગોખલામાં ભગવાન થઈને નગા લાખાનો ઠાકર બોલાય કોનો ઠાકર કોઈના નામથી બાપુ ઓળખાય છે સાંભળજો દ્વારકા વાળો તો એ જ છે કોનો ઠાકર કે આ તો નગા લાખાનો ઠાકર છે બાપુ કેવડું ભજન છે આના અમે પૂજારી છીએ

અને બધા સમાજ ને ભેલા રાખી અને સારા માર્ગે હાલવાની જે સલાહ આપે છે એવો સાધુરાય બેઠો છે